હંમેશા ત્રિદેવોનું નામ લેતી વખતે સૌથી પહેલા ક્રમમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બોલવામાં આવે છે. પરંતુ સવાલ એ થાય છે કે બધા જ ભગવાનના મંદિર હોય છે, પરંતુ જ્યાં જોઈએ ત્યાં આપણને દરેક ભગવાનના મંદિર મળે છે, પરંતુ બ્રહ્માજીનું મંદિર શા માટે નથી દેખાતું? જ્યારે ભગવાનના વિભિન્ન રૂપોમાં શિવ, વિષ્ણુ, દુર્ગા, ગણેશ અને અન્ય દેવતાઓની પૂજા આમ લોકો વ્યાપક રૂપમાં પ્રચલિત છે, પરંતુ કદાચ જ આપણે બ્રહ્માજીનું મંદિર જોવા મળતું હશે. આનો અર્થ પૌરાણિક કથાઓમાંથી મળી શકે છે. પૌરાણિક કથાઓમાં સંપૂર્ણ સૃષ્ટિના રચનાકાર બ્રહ્માજીને કહેવામાં આવે છે, જેમણે આપણા જ શરીરમાંથી દેવતાઓ, રાક્ષસો, પુરુષો અને આ ધરતી પર મોજૂદ દરેક પ્રાણીઓ બનાવ્યા છે. એવું માનવામાં આવે છે કે બ્રહ્માજીના ચાર મસ્તિષ્ક હતા અને જેમણે ચાર વેદોના પ્રતીકના રૂપમાં જોવામાં આવતા હતા. શરૂઆતમાં તેમના પાંચ માથા હતા, જેમાંથી તેમનું એક માથું શિવજીએ ક્રોધમાં આવીને કાપી નાખ્યું હતું. બધા જ દેવી દેવતાઓના મંદિર જોવા મળશે, પરંતુ બ્રહ્માજી અને માતા સરસ્વતીનું મંદિર તમને કદાચ જ જોવા મળે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન હિટ કરશો. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવે છે કે બ્રહ્માજીએ સર્જન દરમિયાન એક સુંદર મહિલાને પણ બનાવ્યા હતા, પરંતુ તેમની રચના એટલી સુંદર હતી અને તેઓ એટલા સુંદરતા પર મુગ્ધ થઈ ગયા. બ્રહ્માજી તેમને પોતાના બનાવવાની કોશિશ કરવા લાગ્યા. બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયેલા શતરૂપાના પ્રત્યે તેઓ આકર્ષિત થયા અને તેમને જોવા લાગ્યા. શતરૂપા બ્રહ્માજીની દ્રષ્ટિથી બચવાની દરેક કોશિશ કરી, પરંતુ અસફળ રહી. કહેવામાં આવે છે કે શતરૂપામાં હજારો જાનવરોમાં બદલાઈ જવાની શક્તિ હતી અને તેમણે બ્રહ્માજીથી બચવા માટે એવું કર્યું પણ ખરું, પરંતુ બ્રહ્માજી જાનવરના રૂપમાં તેમને પરેશાન કરવાનું છોડ્યું નહીં. તેમના સિવાય બ્રહ્માજીની નજરથી બચવા માટે શતરૂપાની તરફ તેઓ જોવા લાગ્યા. બ્રહ્માજીની નજરથી બચવા માટે શતરૂપા ઉપરની તરફ જોવા લાગ્યા તો બ્રહ્માજી પોતાનું એક માથું ઉપરની તરફ વિકસિત કરી દીધું, જેનાથી શતરૂપાની દરેક કોશિશ નાકામ થવા લાગી. ભગવાન શંકરની દ્રષ્ટિમાં શતરૂપા બ્રહ્માજીની પુત્રી હતા અને તેઓ બ્રહ્માજીના આ કૃત્યને પાપ ગણતા હતા. ત્યારે ભગવાન શંકરે પોતાના ગણ ભૈરવને પ્રગટ કર્યા અને ભગવાન ભૈરવને પ્રગટ કરીને બ્રહ્માનું પાંચમું માથું કાપવા માટે આદેશ કર્યો. એટલે શતરૂપાને બ્રહ્માજીની કુદ્રષ્ટિથી સુરક્ષિત કરવામાં આવે. જ્યારે બ્રહ્મદેવનું પાંચમું મસ્તક કપાઈ ગયું ત્યારે તેમને પોતાની ગલતીનો અહેસાસ થયો અને ત્યારથી જ બ્રહ્માજી ચાર માથાવાળા થઈ ગયા. અને આજે કહેવામાં આવે છે કે બ્રહ્મદેવનો વિગ્રહ જોવા મળે છે અને તેમાં તેમના ચાર જ માથા દર્શાવવામાં આવે છે. ધર્મના બુનિયાદી સિદ્ધાંતોના અનુસાર લોલુપતા, વાસના, લાલચ વગેરે ઈચ્છાઓને મોક્ષ પ્રાપ્તિના અવરોધક તત્વ માનવામાં આવે છે. એટલે આ રીતે કામ કરીને બ્રહ્માજીએ પૂરા માનવ જાતિના સમક્ષ એક અનૈતિક ઉદાહરણ પેશ કર્યું, જેના કારણે તેમને શ્રાપ મળ્યો હતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી અને રહસ્યમય રસપ્રદ વાતો સાથે.